જય શ્રી krishna, જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. આજે આપણે રામાયણમાં જ્યારે ram સીતાજીની શોધ માટે નીકળ્યા હતા ત્યારે હનુમાનજી અને સુગ્રીવ સાથે ram લક્ષ્મણનું મિલન કેવી રીતે થાય છે અને થયા પછીનો જે સંવાદ છે એના વિશે વાત કરવાના છીએ. ચાલો આપણે સૌ ધ્યાનથી સાંભળીએ. હવે ભગવાન રામચંદ્ર સીતાજીની શોધ માટે આગળ નીકળી પડે છે અને ઋષ્યમૂક પર્વત નજીક આવી પહોંચે છે. આ પર્વત ઉપર વાલીથી ત્રાસિત એવો સુગ્રીવ પોતાના મંત્રીઓ સાથે નિવાસ કરતો હતો. પર્વત પરથી સુગ્રીવ તળેટીમાં ચાલ્યા આવતા અતુલ રૂપ અને બળના ભંડાર સમા આ બે પુરુષોને જોઈ અને ભયભીત બની જાય છે. એ ગભરાઈ જાય છે અને હનુમાનજીને કહે છે કે હનુમાનજી મહારાજ, મને મારવા માટે વાલી આવી નથી શકતો, એટલે કદાચ એણે બીજા કોઈકને મને મારવા માટે તો નથી મોકલ્યા ને? મહેરબાની કરી અને તમે વિપ્ર એટલે કે બ્રાહ્મણનું રૂપ લઈને નીચે જઈ અને તપાસ કરો અને જો કોઈ ડર જેવું લાગે ને તો મને ઈશારો કરીને જણાવી દેજો, જેથી હું અહીંથી ભાગી જાઉં. આ સાંભળી હનુમાનજી શિખર ઉપર ઊભા થયા. આ આ સમયથી રામાયણમાં હનુમાનજીનું સક્રિય ભગવત કાર્ય શરૂ થાય છે. બોલો શ્રી હનુમાન મહારાજ કી જય, શ્રી લંગડીજી મહારાજ કી જય. મનુષ્યના શરીરમાં પાંચ પ્રાણ હોય છે, એમ માણસનો જે વાંગ્મય દેહ છે એ દેહના પાંચ પ્રાણનું રક્ષણ હનુમાનજી મહારાજ કરે છે. હનુમાનજી સુગ્રીવના, વાનર રીંછના, ભગવતી સીતાના, લખનજીના અને સંત ભરતના પ્રાણના રક્ષક બને છે. વિપ્ર રૂપ ધરી કપિ તહુ ગયું, નાઈ માથ પૂછત અસ ભયું. હનુમાનજીનું વિપ્રનું રૂપ લઈને નીચે પધારે છે અને ram લખન સામે મસ્તક નમાવીને પૂછે છે કે કો તુમ શ્યામલ ગૌરી શરીરા, છત્રી રૂપ ફિરહુ બન ધીરા, કઠિન ભૂમિ કોમલ પદગામી, કવન હેતુ બિચરહુ બન સ્વામી. ઘણા લોકો પૂછે છે કે હનુમાનજી બ્રાહ્મણના રૂપમાં હતા તો પછી એમણે મસ્તક શા માટે નમાવવું જોઈએ? અરે ભાઈ, હનુમાનજી બ્રાહ્મણના વેશમાં હતા તો ram લખન પણ મુનિ વેશમાં હતા. વળી સુગ્રીવના જીવન મરણનો સવાલ હતો અને આમ પણ આપણે સામે ચાલીને કોઈકનો પરિચય પૂછવા જતા હોઈએ ત્યારે નમ્રતા તો દાખવવી જ જોઈએ. વળી હનુમાનજીને એક બીજી સમસ્યા નડી. રામજી અને લખનજીનો વેશ ભલે મુનિનો હતો પણ હાથમાં ધનુષને બાણ હતા અને મુખની ક્રાંતિ જોતા એ કોઈ રાજકુમાર જેવા લાગતા હતા. એમને સંબોધન શું કરવું એટલે એમણે નવો રસ્તો વિચાર્યો કે હે શ્યામ અને ગૌર દેહવાળા, આપ કોણ છો? આ વનમાં કેમ ફરો છો? આવી કઠોર ભૂમિ પર તમારા કોમળ ચરણ કેમ મૂકો છો?
તમે બ્રહ્મા કે વિષ્ણુ કે મહેશના અવતાર તો નથી ને? અથવા તમે નર નારાયણ તો નથી ને? પૃથ્વીનો ભાર હળવો કરવા પરમાત્માએ જન્મ લીધો હોય તો તે આપ તો નથી ને? કહો, આપ કોણ છો? રામજી સરસ જવાબ આપે છે. કોશલેશ દશરથ કે જાયે, હમ પિતુ બચન માની વન આયે. અમે કૌશલ નરેશ દશરથજીના પુત્રો છીએ અને પિતૃવચનનું પાલન કરવા માટે વનમાં આવ્યા છીએ. અમે બંને ભાઈઓ રામ લક્ષ્મણ છીએ. અમારી સાથે અમારા પત્ની મારા પત્ની સીતાજી પણ હતા, પણ કોઈક રાક્ષસે એનું અપહરણ કરી લીધું છે, માટે અમે એને શોધવા નીકળ્યા છીએ. આમ પોતાની વાત કહી અને રામજીએ સામે પ્રશ્ન કર્યો, આપન કથા કહી હમ ગાઈ, કહું વિપ્ર નિજ કથા બુઝાઈ. વિપ્રવર, આપ કોણ છો? અમે અમારી કથા તો તમને કહી સંભળાવી, પણ આપ કહો કે આપ કોણ છો? પણ રામજીનો પરિચય મળતા જ હનુમાનજી આનંદ વિભોર થઈ ગયા છે. જેને શોધતા હતા એ પ્રભુ આજે મળી ગયા છે. હનુમાનજીની ખાતરી થઈ ગઈ કે આ તો મારા સ્વામી પોતે જ છે, મારા ઈષ્ટ છે. ક્ષણમાં જ મહાવીર મૂળ રૂપમાં આવીને રામજીના ચરણવિંદમાં ઢળી પડ્યા. શિવજી કહે છે કે હે ભવાની, એ હનુમાનજી અને રામના મિલનનું એ સમયનું વર્ણન કરવું કઠિન છે. એની અનુભૂતિ શિવજીએ તો કરી હતી, કારણ કે હનુમાનજી શિવજીના અગિયારમાં રુદ્ર હતા. પ્રભુએ હનુમાનજીને ઉઠાડીને હૈયા સરસા ચાપ્યા છે. હવે હનુમાનજી પાછા થોડા નારાજ થઈને રામજીને ફરિયાદ કરે છે કે હે પ્રભુ, હું મંદ બુદ્ધિ, મોહવશ અને અજ્ઞાની છું. આપને પૂછી બેઠો કે આપ કોણ છો, પણ તમે મને કેમ પૂછ્યું કે તું કોણ છો? એકવાર હનુમાનજી રામજીને પૂછે છે, પ્રભુ, આપ મારા કરતાં સીતા માતાને વધારે પ્રેમ કરો છો, મારામાં એવું તે શું ખૂટે છે કે જે સીતા મૈયામાં છે અને મારામાં નથી? આવો પ્રશ્ન સાંભળી અને રામજી મૂંઝાઈ ગયા. બાજુમાં સીતાજી બેઠા છે. હવે એ ભોળા ભગતને શું કહેવું? અકળાઈને આમ રામજી થોડોક વિચાર કરીને કહે છે કે મનમાં જે આવે છે કહે છે કે હનુમાનજી સીતાજી સ્નાન કરીને માંગમાં સિંદૂર કરે છે એટલે મને બહુ ગમે છે. બસ આટલું સાંભળતા તો હનુમાનજી ભાગ્યા. એને તો રહસ્ય સમજાઈ ગયું કે રામજીને સિંદૂર બહુ જ પ્રિય છે. સીતાજી તો ફક્ત માંગમાં જ પૂરે છે ને, મારે એમને મારી પાછળ પાડવા જોઈએ. સ્નાન કરીને આખા શરીરે સિંદૂર ચોળીને હનુમાનજી રામજી સામે હાજર થાય છે. રામજી લાલ લાલ હનુમાનજીને જોઈને આશ્ચર્યચકિત બની ગયા કે આ શું થયું? પ્રભુ, સીતા માતા તો ફક્ત માંગમાં સિંદૂર પૂરે છે, પણ મેં આખા શરીરે સિંદૂર લગાડ્યું છે. હવે તો તમે મને વધુ પ્રિય કર પ્રિય લાગીશ ને હું તમને? હવે તો તમે મને વધુ પ્રેમ કરશો ને? પ્રભુ તો હસી પડે છે અને સાથે સીતા મૈયા પણ હસી પડે છે. આવી છે હનુમાનજીની અનન્ય ભક્તિ. બસ એક જ રટણ છે કે મને સૌથી વધુ પ્રેમ કરો.
રામજી હનુમાનજીને ફરી હૃદય સાથે ચાંપે છે અને કહે છે કે હે હનુમાનજી, તું નારાજ નહીં થા. અને એમને મનાવવા માટે કહે છે કે તું તો મને લક્ષ્મણથી વધુ પ્રિય છે. હવે આ સાંભળીને હનુમાનજી નાચવા લાગ્યા, પણ લક્ષ્મણજી વિચારમાં પડી ગયા કે મારામાં એવું શું ખોટે છે કે આ નવા આવેલા વ્યક્તિને વધુ મારા કરતાંય વધુ પ્રેમ આપે છે, વધુ વહાલો લાગે છે. લખનજી હનુમાનજીની ઈર્ષ્યા નથી કરતા, પણ આત્મખોજ કરે છે. સંત છે ને પોતે, એ પોતાની ખામી જોશે, બીજાની નહીં. એ એમ વિચારે છે કે મારામાં શું ઘટે છે, એ ઈર્ષ્યા નથી કરતા, એ કેમ વહાલો ને હું કેમ નહીં. સંતો કહે છે કે હંમેશા ઘરેણા ઘરેણાં કરતાં ઘરેણાં પહેરનારો વધારે વહાલો હોય છે. હવે રામજી સમજી જાય છે કે લખનના દિમાગમાં ગરબડ શરૂ થઈ ગઈ છે અને આ દરમિયાન વાતચીત આગળ ચાલે છે. હનુમાનજી કહે છે કે હે નાથ, પર્વત ઉપર કપિપતિ સુગ્રીવ રહે છે, એ આપનો દાસ બનશે, આપ ઉપર પધારો, એ સીતા માતાને શોધવામાં તમારી જરૂર મદદ કરશે. રામજી લખનના મનની સમાન જે અશાંતિ હતી એ અસ્મસ્તા દૂર કરવા માટે લીલા કરે છે. કહે છે કે દોસ્તી કરવી હોય તો તું સુગ્રીવને નીચે લઈ આવ, અમને શું કામ ઉપર લઈ જાય છે, ચાલી ચાલીને અમે બહુ થાકી ગયા છે. અને હનુમાનજી ખુલાસો કરે છે કે પ્રભુ, સુગ્રીવ નીચે આવીને દોસ્તી બાંધે ને તો એ સુગ્રીવ એ બાંધી ગણાય, અને સુગ્રીવ તો જીવ છે, એનો શું ભરોસો, ક્યારે દોસ્તી તોડી નાખે કંઈ કહેવાય નહીં. પણ તમે તો બ્રહ્મ છો, આપ ઉપર આવીને દોસ્તી બાંધો ને તો ક્યારેય નહીં તૂટે, માટે આપ ઉપર આવો. હવે રામજી કહે છે કે તારી વાત તો સાચી છે, અમે ઉપર આવીએ છીએ, પણ ચાલી ચાલીને અમે બહુ થાકી ગયા છે, હવે ચાલતા ચાલતા આવડો મોટો પર્વત કેવી રીતે ચડીએ? હનુમાનજી કહે, પ્રભુ, અત્યાર સુધી તમારે પગે ચાલવું પડ્યું કારણ કે તમારી પાસે વાહન ન હતું, પણ હવે વાહન હાજર છે, પછી શા માટે પગ ઘસો છો? બેસી જાઓ મારા ખંભે, હું તમને બંનેને ઉપર લઈ જઈશ. હનુમાનજી તો ઘૂંટણીએ બેસી ગયા અને લક્ષ્મણનો સંશય દૂર કરવા આ રામજીની એક યુક્તિ હતી. એક ખંભા ઉપર રામ અને બીજા ખંભા ઉપર લક્ષ્મણ લક્ષ્મણજી વિરાજમાન થયા અને હનુમાનજીએ ગર્જના કરી અને સીધી છલાંગ લગાવી. ક્ષણભરમાં તો તેઓ પર્વતના શિખર ઉપર પહોંચી ગયા. બંને ભાઈઓ ખંભા ઉપરથી નીચે ઉતર્યા. તરત જ લખનજી રામના પગમાં પડી ગયા. આપની વાત તદ્દન સાચી છે કે આ ખરેખર મારા કરતાં વધારે જ છે, ડબલ છે. હું તો એકલો આપનો ભાર જ ઉપાડી શકું, પણ આપણે બંનેનો ભાર આ એક જ ઉપાડી લીધો. હવે લખનજીના મનનું સમાધાન થઈ ગયું છે. સુગ્રીવે રામજીનું સ્વાગત કર્યું. હનુમાન કાષ્ઠ લાવીને સળગા સળગાવે છે અને બંનેને પરસ્પર પરિચય કરાવે છે અને અગ્નિદેવની સાક્ષીએ બંનેની દોસ્તી પાકી કરે છે. અગ્નિ સળગાવવામાં પણ ગર્ભિત ઇશારો છે કે કાષ્ઠને અગ્નિની જરૂર છે અને અગ્નિને ટકવા માટે કાષ્ઠની જરૂર છે, પણ બંનેને સળગવા માટે પવનની જરૂર પડે છે અને પવનને કોઈની જરૂર નથી. રામજીને સુગ્રીવની જરૂર છે અને સુગ્રીવને રામની જરૂર છે, પણ પવનપુત્ર હનુમાન એ બિલકુલ નિસ્વાર્થી છે. તેઓ નિસ્વાર્થ ભાવે બંનેને દોસ્તી કરાવે છે. રામ દર્શન માટે હનુમાનની જરૂર પડે છે. બને તો રોજ જ નિસ્વાર્થ ભાવે હનુમાન ચાલીસા કરો અને રામ દર્શનની અભિલાષા રાખો. હનુમાનજી તો નિસ્વાર્થતાના પ્રતીક છે અને ભક્તિનું તો સ્વયં બીજું નામ છે. મિત્રો મળે ને એટલે સ્વાભાવિક છે કે એકબીજાના સુખ દુઃખની વાતો કરે, ખબર અંતર પૂછે. હવે આ નવી નવી દોસ્તીની શરૂઆત થઈને એટલે રામજી સુગ્રીવને પૂછે છે કે કારણ યવન બસહુ બન મોહી કહુ સુગ્રીવ. સુગ્રીવ, આપ તો કિષ્કિંધાના રાજવી છો, તો અહીં વનમાં શા માટે નિવાસ કરો છો? હવે સુગ્રીવ પ્રભુને પોતાની બધી જ વાત કહી સંભળાવે છે. કહે છે કે મહારાજ, હું અને વાલી બંને સગા ભાઈઓ છીએ. એક દિવસ રાત્રે અમારે ત્યાં માયાવી રાક્ષસ આવ્યો. એને એણે ગર્જના કરી અને વાલીને યુદ્ધ માટે લલકાર્યો. વાલી તો બહુ જ બળવાન છે, એ કોઈની ગર્જના સહી નથી શકતો. ગદા લઈ અને વાલી એને મારવા દોડ્યો. હું પણ એમની સાથે ગયો. માયાવી એક ગુફામાં ભરાઈ ગયો. વાલી ગુફાના દ્વાર પાસે થંભી ગયો. ઘણીવાર જોઈ પણ રાક્ષસ કંઈ બહાર આવ્યો નહીં. એટલે વાલી કહે કે હું ગુફામાં રાક્ષસને મારવા જાઉં છું, તું પંદર દિવસ સુધી મારી રાહ જોજે. પંદર દિવસ સુધી હું આવું નહીં તો સમજજે કે મારી હાર થઈ છે, મારું મૃત્યુ થયું છે. એટલું કહી અને વાલી ગુફાની અંદર ચાલ્યો ગયો અને હું રાહ જોઈને ગુફાની દ્વાર આગળ બેસી રહ્યો. એક પછી એક દિવસો ગયા અને પંદર દિવસ પૂરા થઈ ગયા, પણ વાલી બહાર આવતો નથી. પણ એક દિવસ ગુફાના દ્વારમાંથી લોહીની ધારા બહાર નીકળી. પંદર દિવસની અવધિ તો ક્યારની પૂરી થઈ ગઈ હતી, એટલે હું એમ સમજ્યો કે વાલી મરી ગયો હશે, એના લોહીની જ ધાર આ બહાર નીકળી હશે. એટલે હું ગભરાઈ ગયો અને એ રાક્ષસની બીકના માર્યા મેં ગુફાના મોં ઉપર મોટી શિલા ઢાંકી અને હું ત્યાંથી ભાગી ગયો. અને રાજધાનીમાં બધાને સમાચાર મળ્યા કે વાલીનું મૃત્યુ થયું છે. હવે એ જાણીને રાજ્યની પ્રજાએ મને ગાદીએ બેસાડ્યો અને હું રાજ્ય કરવા લાગ્યો. પણ વાલી તો જીવતો હતો. શિલા ઉછાળીને ગર્જના કરતો વાલી કિષ્કિંધા આવ્યો. મને ગાદી ઉપર બેઠેલો જોઈને તે અત્યંત ક્રોધિત થયો. મને ખૂબ જ માર મારીને નસાડી મૂક્યો, એટલે કે ભગાડી મૂક્યો અને મારી પત્નીને પણ છીનવી લીધી. પછી એ મારી પાછળ પડ્યો અને હું ભાગતો રહ્યો. અંતે અહીં ઋષ્યમૂક પર્વત પર આવીને પહોંચ્યો છું. વાલી અને મળેલા સાપને લીધે અહીં આવી શકતો નથી. હવે વાલીને એવો શ્રાપ હતો કે ઋષ્યમૂક પર્વત પર ક્યારેય આવી નહીં શકે.
એટલે ત્યાં આવી શકતો નથી. પણ છતાંય મને હંમેશા ડર રહે છે, છતાં હું સદાય ગભરાયેલો જ રહું છું. તુલસીજીએ કેટલાક તાત્વિક પ્રસંગો મૂક્યા છે કે વાલી કર્મનું પ્રતીક છે અને સુગ્રીવ જીવનું. જીવ ગમે ત્યાં જાય પણ એણે કરેલા કર્મો એને પાછળ પડ્યા જ રહે છે, એનો પીછો છોડતા નથી. દેવતાઓને પરાજિત કરનાર રાવણને એને પણ વાલીએ છ મહિના સુધી બગલમાં દબાવી રાખ્યો હતો. અર્થાત રાવણ જેવા રાવણને પણ કર્મ છોડતું નથી. હા, એક એવી જગ્યા છે જ્યાં કર્મ આડે આવી શકતું નથી. ઋષ્યમૂક પર્વત, ઋષિઓનું મુખ, અર્થાત કે તમે સત્સંગમાં બેસો ત્યાં ram આવશે અને ram જ તમને કર્મથી બચાવશે. ram સિવાય જીવનને કર્મથી મુક્ત કોણ કરી શકે? સુગ્રીવને ram જ બચાવી શકે. હવે સુગ્રીવની આ બધી આપવીતી સાંભળી અને રામજીની ભુજાઓ ફરકવા માંડી અને રામજી બોલ્યા કે હું તારા વાલીને એક જ બાણથી મારી નાખીશ, તું મારો મિત્ર છે. હવે માનસકાર કહે છે કે જે વ્યક્તિ મિત્રનું દુઃખ જોઈને દુઃખી થાય નહીં, એનું મુખ જોવામાં પણ પાપ લાગે છે. પોતાનું પર્વત સમાન દુઃખ પણ રજ સમાન માનવું, પણ મિત્રનું રજ સમાન દુઃખ મેરુ સમાન માની અને મદદ કરવીને એ જ મિત્ર ધર્મ છે. મિત્ર એનું નામ કહેવાય જે ખરાબ રસ્તેથી સારા માર્ગે લઈ જાય. મિત્ર એનું નામ કહેવાય જે સુખમાં સામોય ન મળે ને દુઃખમાં સંગ ના છોડે. પણ આગળ મીઠી મીઠી વાતો કરે અને પાછળથી પડછાયો પડછાના પડછાયાને ખોદી નાખે ને કે તારા વગર હું નહીં જીવું અને તું મારો જાન છો, આવી આવી ઘણી વાતો કરે. સવારે તાળી પાડતા બેઠા હોય, સાથે ચા પીતા હોય અને સાંજે મોઢા બગાડીને બેઠા હોય. આ તો ખરું, સવાર સુધરે ને સાંજ બગડે. આ કંઈ દોસ્ત છે? એકવાર ફાટે પણ ફીટે નહીં એવી પટોળે ભાત. દોસ્તી એનું નામ. ઘણા તમને કહેતા હશે કે કામ પડે તો માથું માંગી લેજે, પણ એલા ભાઈ તારા માથાને મારે શું કરવું, કબાટમાં મૂકવું? પણ સો રૂપિયા માગશો ને તો કહેશે કે હમણાં જ ફલાણાને આપી દીધા, બે મિનિટ વહેલા આવ્યા હોત તો આપેત. આમાં એક સારો એવો કિસ્સો છે, આપણે સૌ સાંભળીએ. એક યુવાન રેલવે સ્ટેશન પર મહેમાનને મૂકવા ગયો. મહેમાનને મૂકીને પાછો આવતો ને ત્યારે વરસાદ પડ્યો. એમાં એક કેળાની છાલ પર પગ આવ્યો અને લપસી પડ્યો અને માથામાં ઈજા થઈ, લોહી નીકળ્યું. બિચારો બેશુદ્ધ જેવો થઈ ગયો. કોઈ સજ્જને પ્રાથમિક સારવાર આપી અને હોસ્પિટલમાં લઈ ગયા. થોડા ટાંકા પણ આવ્યા. હવે જ્યારે ભાનમાં આવ્યો ને ત્યારે ડૉક્ટરે કહ્યું કે તમે બજારમાંથી મળ્યા, રસ્તા ઉપર તમે બેભાન થઈને પડ્યા હતા. અમારે ત્યાં રસ્તામાં કોઈ લોહી લોહી લુહાણ હાલતમાં પડ્યો હોય એટલે કોઈ સજ્જન એને ખભો કરી અને સહાનુભૂતિ કરે કરે અને કહે કે ચાલો તમને ઘરે મૂકી આવું. આટલી ખરાબ હાલત ત્યારે પહેલો જવાબ આપશે કે ભાઈ તેથી જ આ હાલત થઈ છે.
હવે ડૉક્ટર એને એમ કહે છે કે ભાઈ, તમે મને સાવ આવી દશામાં જ મળ્યા હતા, હવે તમારા કંઈ સગા સંબંધી હોય તો તમે એને ફોન કરો અને બોલાવો એમ. તો પેલો કે મારું કોઈ નથી આ દુનિયામાં. પછી એને યાદ આવે છે, હા, મારો એક મિત્ર છે. વરસાદ પડતો હતો ને ટેલિફોન નંબર આપ્યો. ડૉક્ટરે ફોન લંબાવી અને પથારીમાં આપ્યો. એણે મિત્રને રિંગ કરી, કોણ બોલે છે? હું તારો મિત્ર. ક્યાંથી બોલે છે? હોસ્પિટલમાંથી. અરે હોસ્પિટલમાં કેમ? હું મહેમાનને વળાવવા ગયો હતો ને આવતા વખતે પગ લપસ્યો ને બહુ વાગી ગયો છું ને હોસ્પિટલ છું. ઓહો હો હો હો, તું તો કહેતોય નથી, તું કહેતો હું લોહી આપું, માથું આપું. ના ના, એવું કંઈ કરવાની જરૂર નથી, તું જરા અહીં આવી જા. વરસાદ પડતો હતો એટલે પેલો કહે, અરે રે હાળો વરસાદ કેટલો પડે છે અને મારી પાસે છત્રી નથી, એટલે હું હમણાં તો નહીં આવી શકું. લે માથું આપું ને આ આપું ને, પણ વખત આવ્યો ત્યારે કંઈ આપ્યું? આવી મિત્રતા છે આજકાલ જે બધે જોવા મળે છે. દોસ્તી બાંધો ને તો પછી એને નિભાવો, નહીં તો પછી દોસ્તીના કેન્દ્ર બદલી નાખો. તુલસીજીએ માનસમાં લખ્યું છે કે ચાર જણ બાણ બાણની અણીની માફક ખટકે. સેવક શેઠ નૃપ કૃપન કુનારી, કપટી મિત્ર શૂલ સમચારી. શેઠ સેવક સેવક માલિકને ભાલાની અણી સમાન ખટકે છે અને લોભી રાજા પ્રજાને બાણની અણીની જેમ ખૂંચે. ખરાબ સ્વભાવની સ્ત્રી કુટુંબને બાણની અણી સમાન ખટકે અને કપટી સ્વભાવનો મિત્ર મિત્રને બાણની અણી સમાન ખટકે છે. હવે રામજી કહે છે કે તું મારો મિત્ર છે, હું તારા વાલીને એક જ બાણથી મારી નાખીશ, તું ચાલ. સુગ્રીવને ભગવાને કહ્યું કે તું મારી સાથે ચાલ, પણ સુગ્રીવને વિશ્વાસ બેસતો નથી, જીવ છે ને. મહારાજ, તમે એમ કહો છો કે હું વાલીને એક જ બાણથી મારી નાખીશ, પણ પ્રભુ વાલીમાં બહુ જ શક્તિ છે, એની સામે લડવા જઈએ ને એટલે અડધી શક્તિ વાલીમાં જતી રહે છે. એટલે પહેલાં એક કામ કરો, સામે દુંદુભી રાક્ષસના હાડકાં પડ્યા છે, એને તમે ઊંચા કરી આપો તો મને ખાતરી થાય કે તમે વાલીને મારી શકશો. ભગવાને કહ્યું તું મારા ઉપર વિશ્વાસ રાખ, નહીં પહેલાં તમે આટલું કરો એમ કહે છે પાછા. એ તો જીવનો સ્વભાવ છે. પહેલાં રામને કહે કે તમે પ્રમાણ આપો પછી હું તમારી સાથે ચાલું. જગતમાં મોટાભાગે સુગ્રીવની વિચારધારા જોવા મળે છે. દુનિયામાં બધા સુગ્રીવો આટલું કહે, પહેલાં તું મારું આટલું કામ કર પછી હું સત્યનારાયણની કથા કરું. પરંતુ જ્યાં સોદો હોય છે ને ત્યાં ભક્તિ હોતી નથી. ભગવાનને દયા આવી, દંદુભીના હાડકાં ઊંચા કરી આપ્યા. સુગ્રીવને હવે થોડી શાંતિ થઈ અને લઈને રામજીને લઈને રણ મેદાનમાં આવ્યા. સુગ્રીવને કહ્યું, જા ગર્જના કર, હું વૃક્ષની પાછળ ઊભો છું, મને એવું લાગશે ને ત્યારે બાણ મારીશ. ભગવાન જીવને કહે છે કે હું તારી પડખે ઊભો છું, હું તારા બધા દુઃખ દૂર કરીશ, પણ લડવું તો તારે જ પડશે. વિપત્તિની સામે ટક્કર તો તારે જ લેવાની છે. હું તૈયાર ઊભો છું, તારી પૂર્ણ શરણાગતિ થશે ત્યારે મારું બાણ પણ છૂટી જ જશે, પણ સંસારના વાલીઓની સાથે વિપત્તિઓની સાથે સંઘર્ષ તો તારે જ કરવો પડશે.
આમ કહીને ભગવાન સુગ્રીવને મોકલે છે અને ભગવાન વૃક્ષની પાછળ છે અને સુગ્રીવે વાલીને ગર્જના કરી છે અને વાલી સુગ્રીવને તણખલા સમાન સમજીને ગદા લઈને ઊભો થાય છે અને પત્ની તારા વાલીના પગમાં પડે અને વિનંતી કરવા લાગે છે. પણ આ સ્વયં શ્રી રામ આજે સુગ્રીવની વારે આવ્યા છે. પછી આ ગમે એટલી વિનંતીઓ પણ કંઈ કામમાં આવવાની નથી. આપણે આ રામ, સુગ્રીવ, લક્ષ્મણ અને હનુમાનજી આ એક મિલનનો એક નાનો એવો ભાગ અહીં રજૂ કર્યો છે. આ બધી વાતો ઘણી મોટી હોવાથી મારે આપની સમક્ષ ભાગ સ્વરૂપ દર્શાવવી પડશે. એટલે આપણે મળીએ રામ, લક્ષ્મણ, ભરત, હનુમાન અને સુગ્રીવના મેળાપની વાતમાં ભાગ બેમાં. ત્યાં સુધી જય શ્રી krishna, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. હા, આમાં મારી કંઈ ભૂલચૂક થતી હોય તો મને માફ કરજો. કંઈ બોલવામાં આડાઅવળું થતું હોય કે જરાક અચકાતી હોય તો મને પ્રોત્સાહન આપજો. અસ્તુ, જય શ્રી રામ.